કેરી ખાવી હોય તો ખાઈ લેજો, ગુજરાતના આ ભાગોમાં ટકરાશે વાવાઝોડું. તોફાની પવનની તીવ્રતા સાથે વાવાઝોડું મચાવશે તબાહી. એક વાવાઝોડું ગુજરાતના નજીકના વિસ્તારોમાં અને બીજું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર વરસાદ વરસવાને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવા રાઉન્ડની અંદર આવનારી બાર કલાકની અંદર ગુજરાત ઉપર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કાળઝાળ ગરમી વચ્ચે હવે રાહત મળે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડે તેવા દ્રશ્યો જોવા મળવાનું છે, જેના કારણે નવી નવી સિસ્ટમની અસરો અને બદલાઈ રહેલી તોફાની પવનની દિશાને લઈને ગુજરાત ઉપર આંધી તુફાન વંટોળ જેવો માહોલ સક્રિય બનશે અને અનેક વિસ્તારમાં વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. સાથે સાથે અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હજી પણ સારો વરસાદ જોવા મળી શકે છે. તે ઉપરાંત આજથી લઈને આવનારી ચાર જૂન સુધીની અંદર તેમણે નડિયાદના વિસ્તારથી વડોદરાના વિસ્તારની અંદર, આણંદના વિસ્તારથી ધંધુકા અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ અને સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજયુક્ત પવનો ટકરાવાની સાથે વરસાદનું જોર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વધારતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, સામાન્ય રીતે કેરળની અંદર એક જૂન દરમિયાન ચોમાસું બેસતું હોય છે, પરંતુ આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે દક્ષિણીય પશ્ચિમી ચોમાસું વહેલું આવી ગયું છે અને અત્યારે ચોમાસું મદુરાઈના વિસ્તારમાંથી આગળ વધીને બેંગલુરુના વિસ્તારોની અંદર પહોંચી ગયું છે. ત્યાંથી ચોમાસું ધીમે ધીમે આગળ વધીને બેંગલવી, ત્યારબાદ મુંબઈના વિસ્તાર અને મુંબઈના વિસ્તારમાંથી ચોમાસું આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચતા પહોંચતા દસ જૂનથી લઈને વીસ જૂન સુધીનો સમય ગુજરાતમાં લાગી શકે છે. આમ રાજ્યની અંદર દસથી વીસ જૂનની વચ્ચે ચોમાસાની વિધિવત રીતે એન્ટ્રી જોવા મળવાની છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે, અરબી સમુદ્રની અંદર જૂન મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર જ એક ઘાતક વાવાઝોડું સક્રિય બનતું જોવા મળવાનું છે. અને અત્યારે પણ તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાં નવા વાવાઝોડાનું તીવ્ર પરિભ્રમણ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને આવનારી કલાકોમાં ઘોર અંધકાર વચ્ચે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળ છવાયું વાતાવરણ મંડરાતું જોવા મળશે અને ગુજરાતની અંદર વાવાઝોડાની દિશા બદલતી હોવાને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર ચાર જૂન વચ્ચે વરસાદની તબાહી સ્વરૂપ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આમ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં આજથી લઈને જૂન મહિનાની ચાર તારીખ સુધીની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી રહી છે. જે ઉપરાંત જે અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો બની રહી છે, જે આઠ તારીખ દરમિયાન ડિપ્રેશનની અંદર પરિવર્તિત થશે અને મજબૂત ચક્રવાતની અંદર ફેરવાશે, જે બાદ અરબ સાગરના દરિયાના માધ્યમ થકી અને બંગાળના વિસ્તારમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ પોતાની દિશા દર્શાવશે અને જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો પર આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદ લઈને આવી શકે છે, જેવી પણ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘોર અંધકાર અને વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. જેમાં જો વિસ્તારોની પણ માહિતી મેળવવામાં આવે તો તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતની સંપૂર્ણ એરિયા ઉપર અત્યારે વાદળ છવાયા વાતાવરણથી ગુજરાત આખું ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. જેમાં કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતો ઠંડો અને ભેજયુક્ત પવન ગુજરાત સાથે ટકરાતો જોવા મળી રહ્યો છે. પવનોની તીવ્રતાની વચ્ચે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આવનારી કલાકમાં વરસાદનું જોર વધશે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢના વિસ્તારથી ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારથી બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો ઉપર પણ હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે આમોદના વિસ્તારથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી લઈને વ્યારાના વિસ્તાર, નવસારી, ડાંગથી વલસાડના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ અને તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરાના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુર, વડોદરાના વિસ્તારથી ખંભાત અને ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારો ઉપર પણ માવઠારૂપી સિસ્ટમ અને ઘોર અંધકારની વચ્ચે અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર અત્યારે ધીમી ધારે હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. આમ ઉત્તરીય ગુજરાતના આ જિલ્લાઓ ઉપર પણ ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવાથી ધીમા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે, જેમાં કચ્છની અંદર લખપતના ક્ષેત્રોથી લઈને ખાવડ, રાપરના વિસ્તારથી ગાંધીધામ, બાડેલીના વિસ્તારથી માંડવી અને નળિયાના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છનું હવામાન પણ ધીમી ગતિએ પલટાઈને ભયંકર અસરો દર્શાવતું હોય તેમ કચ્છના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતા નવા વાવાઝોડાને લઈને ગુજરાત ઉપર મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. આજથી લઈને આવનાર ત્રણ દિવસની અંદર ગુજરાતના અનેક જિલ્લામાં તોફાની પવન સાથે વરસાદનું મોટું સંકટ ગુજરાત ઉપર ટોળાઈ રહેલું જોવા મળી રહ્યું છે.